આજથી વર્ષો પહેલા ભંભોદરા ગામની માલપા સુખરામ બાપા થયા રામાપીરની ધારામાં. અને સુખરામ બાપાએ ભજનની માલપા પોતાનો બળાપો કાઢ્યો છે કે હે હરિ, હવે તું પ્રગટ થયા કે પાપી પાખંડી બાપા સૌને પીડે, વખત પરમાણે હવ વેડે રે, કોઈ હાલે નહીં તારા ધર્મના કેડે, કોઈ હાલે નહીં તારા ધર્મના કેડે, આ મૂળ ધર્મ બધાએ મેલ્યો રે, હવે ભાલાવાળા મારી
મેળે રે જો.
સુખરામ બાપાએ પહેલું ભજન રામાપીરનું આગાયું નાભીમાંથી. રામદેવજી મહારાજના મંદિરમાં એને જમીન આપેલી અને જમીન પછી ત્યાંના ઠાકોરોએ જમીન પાછી માગી, કોર્ટમાં કેસ આલ્યો. અમરેલી નામદાર સાહેબની સામે સુખરામ બાપાને હાજર કર્યો કે બાપા, તમારી પાસે કાંઈ લખાણ કરું કે આ રામાપીરને મંદિરમાં સો વીઘા જમીન આપી એનું કાંઈ લખાણ ખરું? સુખરામ બાપો કે મારી પાસે કાંઈ લખાણ છે નહીં, મેં તો વિશ્વાસે આ પાડી અને મંદિર બનાવ્યું. બોલે તો આ જમીન તમારી વહી જાય. એ વખતે નામદાર સાહેબે કીધું કે બાપા, મેં સાંભળ્યું છે કે તમને રામોપીર પ્રગટ થયો છે, તમે એના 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 ગુણગાન ગાઓ છો, તો કાંઈક પરસો દેખાડો ને, મારે તમારા રામાપીરને જોવો છે. સુખરામ બાપો કે હું શું જવાબ આપું તને, હું શું દેખાડું? કાંઈ વાંધો નહીં, મારે જમીન નથી જોતી, પણ એક જમીન હાટું થઈને મારા ઠાકરને હેરાન ન કરાય, મારે તો સાડા ત્રણ ફૂટ જગ્યા જોઈ છે. અને તેથી એમ કહે છે કે તો તમે ખોટા, તમારું ભજન ખોટું, તમારો રામસાગર ખોટો, તમારી માળાનો બેરખો ખોટો. ને સુખરામ બાપાએ કીધું એ ખોટું નથી, તારે જોવું છે? બોલે હા. એમ કહે છે કે અમરેલીમાં એક વાણંદ એના શિષ્ય હતા અને વાણંદના ઘરે સુખરામ બાપુ રાતે અગિયાર વાગ્યે સૂતો, ઓરડી બંધ કરી, હાથમાં એક તારો લઈ અને પહેલું વહેલું ભજન સુખરામ બાપાએ નાભીમાંથી પુકાર કર્યો કે પાપી પાખંડી બાપા સૌને પીડે, વખત પરમાણે હવ વેડે રે, કોઈ હાલે નહીં તારા ધર્મના કેડે, કોઈ હાલે નહીં તારા ધર્મના કેડે. આ મૂળ ધર્મ ઘણાએ મેલ્યો રે, હવે ભાલાવાળા મારી
ભેડા રે
રાતના સાડા બાર થયા અને સુખરામ બાપાએ નામાચરણ પૂરું કર્યું કે સુખરામ કહે મારી સન્મુખ રે,
જો
આ મુજરો માની મારો લેજો
રે,
અટક પડે ન્યા ઉભા રેજો, મારી અટક પડે ન્યા
ઉભા રેજો.
હવે ઘોડે ચડો ને ઘોડાવાળા
રે,
ભાલાવાળા
મારી ભેડા.
એમ કહે છે કે અમરેલી નામદાર પોતે રાજમહેલની માલપા હુતા હતા અને રાતના બે વાગે ઘોડાના ડાબલા છાતી માથે પડ્યા. આમ જોયું કોણ તા કે હું સુખરામનો રામો પીર, તું કહેતો હતો ને તારે જોવો છે, લે લાય સહી કરી દઉં. તું કહેતો હતો ને લખાણ જોઈ લખાણ જોઈ, હાલે આ લખાણ જોઈ લે ફાઇલમાં. તમે નહીં માનો બાપ, આ બની ગયેલી ઘટના છે. એ કાગળિયાની માલપા બધે રામાપીરની સહી થઈ ગઈ, માલપા સિક્કા લાગી દીધા, મોર સાપ લાગી દીધી. અત્યારે હાલમાં એ સો વીઘા જમીન સુખરામ બાપાની જગ્યા વાહે અત્યારે હાલમાં છે, હાલમાં છે. મૂળ ધર્મ ઘણા એ મૂક્યો, ધર્મ ચૂકી જાય અને તઈ ઠાકરને પ્રાર્થના કરે સાધુ સંત ફકીર હા બધા ભેગા મળીને એમ કહે કે હવે ધર્મ જાય એમ છે, હે પરમાત્મા હવે તું અવતાર ધારણ કરી. મારા મારા રાજસ્થાનની માલપા હાહાકાર થાય છે, ગાયોની કતલ થાય છે, અબળાની લાજ લૂંટાય છે. ભૈરવ નામના રાક્ષસો, આખો પંથ છે, ભૈરવ એક નથી, ભૈરવ આખો સંપ્રદાય છે. પાંચ પ્રકારના મધપાન માલપા થાય ને એ ભૈરવ પંથ છે. માંસ, મદિરાપાન, વ્યભિચાર, ચોરી, લૂંટ, ફાટ, આ આખો પંથ છે. ભૈરવો એક નહોતો. આસુરી વૃત્તિ વધી ગઈ અને આસુરી વૃત્તિ વધે એટલે સૂરી તત્વ થોડુંક દબાય.
નુગરા જાજા ભેગા થઈ જાય ને તાર સુગરો થોડોક વાર દબાઈ જાય. એની સામે એની સામે એને ભજન કરવું પડે, એની સામે એને લડવું હોય તો એનું એનું સ્મરણ કરવું પડે, તો આસુરી વૃત્તિ હારે લડાય. આ માળા છે, રામસાગર છે, આ બધા હથિયાર છે, આ કડતાલ છે, આ મંજીરા છે, એ હથિયાર છે. એનાથી લડાય, બંદૂકથી નહીં. શબ્દ મારીને મારી નાખે, ઘાયલ કરી નાખે. આ હથિયાર છે. આ આ આ બંદૂકની ગોળીઓ હોય ને એવા કાટીસ છે. આ કોકને અડી જાય ને તો બેડો પાર થઈ જાય, વીંધી નાખે માણસ. ભલે કારક કારક ફેરવતા હોય.